દેવભૂમિ દ્વારકાના સીમાડે એક ભયાનક માર્ગ અકસ્માતે સમગ્ર પ્રદેશને હચમચાવી નાખ્યો છે. આજે સાંજના સમયે દ્વારકા ખંભાળિયા હાઈવે પર એક ખાનગી બસ, સ્વિફ્ટ કાર અને ઇકો મોટર કાર વચ્ચે થયેલા ભીષણ અકસ્માતમાં સાત નિર્દોષ લોકોએ પોતાના પ્રાણ ગુમાવ્યા છે. આ દુર્ઘટનામાં 15થી વધુ મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ છે, જેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા છે. આ કરુણ ઘટના દ્વારકાથી લગભગ 6 કિલોમીટર દૂર બરડિયા ગામ નજીક રાત્રે 8એક વાગ્યાના અરસામાં બની હતી. એક ખાનગી ટ્રાવેલની બસ રસ્તા પર અચાનક આવી ગયેલા પશુને બચાવવા જતાં નિયંત્રણ ગુમાવી બેઠી હતી. બસ ડિવાઈડર કૂદીને રોડની બીજી બાજુ પલટી ખાઈ ગઈ હતી. આ સમયે દ્વારકા તરફથી આવી રહેલો એક સ્વિફ્ટ કાર અને એક ઇકો કાર પણ અકસ્માતનો ભોગ બની હતી. એક રાહદારી પણ આ દુર્ઘટનાની ઝપેટમાં આવી ગયો હતો. હૃદયદ્રાવક અકસ્માતમાં એક જ પરિવારના પાંચ સભ્યો સહિત સાત લોકોએ જીવ ગુમાવ્યા છે. મૃત્યુ પામનારાઓમાં બે નાના બાળકોનો પણ સમાવેશ થાય છે, જે આ દુર્ઘટનાને વધુ કરુણ બનાવે છે. તો હાલ અત્યાર માટે આટલું મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.